જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાવણ માસના રવિવારે આવતું વીર પસલી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશો. મિત્રો, શ્રાવણ માસના પહેલા રવિવારે અથવા કોઈ પણ રવિવારથી આ વ્રત કરી શકાય છે અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ કરાય છે. ભાઈના કલ્યાણ, તેના દીર્ઘાયુષ, નિરોગી જીવન અને ભાઈની સુખાકારી માટે આ વ્રત લેવાય છે. આ વ્રતમાં દોરાની 8 શેરો લઈ 8 ગાંઠો વાળવાની, 8 દિવસ રોજ દોરાને ધૂપ દેવાનો, વીરપસલી વ્રતની કથા સાંભળવાની, ત્યાર પછી જ જમી શકાય. ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને એકટાણું કરવાનું. આમ રવિવારે આ વ્રત કરી પછીના રવિવારે વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણાના દિવસે ભાઈને જમવાનું આમંત્રણ આપી લાડુનો પ્રસાદ સાથે ભાઈને ભાવતી વાનગી બનાવી જમાડવી. ભાઈને આશીર્વાદ આપવા ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને આશીર્વાદ મેળવે છે. આમ ઉજવણું કરી દોરો પીપળે બાંધી દેવાનો. આ રીતે ભાઈની લાંબી આયુષ્ય માટે શ્રાવણ માસના રવિવારે આ વ્રત કરવું. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. એક સુંદર મજાનું નાનું એવું ગામ હતું. એ ગામમાં એક ખેડૂત રહેતો. તેને 7 દીકરા અને શીલા નામની એક દીકરી હતી. સાતેય ભાઈ અને બહેન પરણેલા. નાનો ભાઈ થોડો ભલો, ભોળો અને માયાળુ હતો, જ્યારે મોટા 6 ભાઈ કપટી હતા. તેથી તેણે તેના નાના ભાઈને અલગ રહેવા કાઢી મૂક્યો. શીલા પણ તેના સાસરિયામાં કંકાસથી કંટાળી અને તેના નાના ભાઈની સાથે જ રહેતી. મોટા ભાઈઓ છળ કપટ કરી અને પૈસા બનાવીને બેસી ગયા હતા, જ્યારે નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી માંડ માંડ ગુજરાન ચલાવતો. આથી નાના ભાઈને મદદ કરવા શીલા તેના મોટા ભાઈઓ પાસે કામ માંગવા ગઈ તો અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી જો થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોતું હતું, આથી તેણે તો એ કામની પણ હા પાડી દીધી. સાંજે ભાભીઓ જે કાંઈ વધેલું ઘટેલું આપે તે ઘેરે લઈ જઈ અને વહેંચીને સહુ ખાઈ લેતા. એક વખતે ઢોર ચારી રહી હતી તો કેટલીક છોકરીઓને તેણે વ્રત કરતી જોઈ અને પૂછ્યું કે તમે આ શેનું વ્રત કરો છો? તો એ છોકરીએ કહ્યું કે આજે વીર પસલી છે અને અમે વીર પસલીના દોરા લીધા છે. આ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. શીલાએ પૂછ્યું કે આ વ્રત કરવાથી શું લાભ થાય? તો છોકરીઓએ કહ્યું કે તેનાથી ભાઈનું આખું વર્ષ સુખ શાંતિમાં પસાર થાય છે. અને શીલાએ તો હરખભેર દોરા લઈ લીધા અને તેનો આભાર માન્યો.
8 દિવસ સુધી તેણે દોરાને ધૂપ દીધો. આઠમે દિવસે શીલા તો હરખાતી હરખાતી ભાઈઓના ઘરે દોરા બાંધવા ગઈ, પરંતુ ભાભીઓએ તો છણકા કરી દોરાને કઢાવી નાખ્યા અને નણંદને હળધૂત કરીને કાઢી મૂકી. શીલા તો નિરાશ થઈ ઘરે આવી, પણ તેણે તેના ભાઈને પ્રેમથી દોરો બાંધ્યો. નાના ભાઈએ 1.25 સેર કોદરા અને જે તેણે ખેતરમાં વાવવા માટે વાણિયાની દુકાનેથી ઉધાર લીધા હતા તે આપ્યા, સાથે માટીનું એક ઢેફું અને તાંબાનો એક પૈસો આપ્યો. શીલાએ ભાઈના ઉવારણા લીધા અને કહ્યું કે કોદરા એ મારે મન કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને તાંબાનો પૈસો એ રૂપિયા છે. શીલા તો ઘરની બહાર આવી ત્યારે ત્યાં એક ચમત્કાર જોયો. આંગણામાં રહેલા ખાટલા પર તેનો પતિ આવીને બેઠો હતો. ઘણા વર્ષો પછી આજે તેને તે તેડવા આવ્યો હતો. દીકરી તો ખૂબ રાજી થઈ ગઈ અને મા પણ રાજી થઈ ગઈ, પરંતુ મા પાસે સાસરે જતી દીકરીને આપવા માટે કાંઈ ન હતું. આથી તે તેની 6 વહુઓ પાસે ગઈ અને વહુઓએ પોતાની ઉતરેલી સાડીનું પોટલું નણંદબાને આપવા કહ્યું. માએ આ પોટલું શીલાને આપી દીધું. જમાઈ અને દીકરી તો ચાલતા થયા. ચાલતા ચાલતા તળાવ પાસે આવ્યા. સવારે નાયા ધોયા વગર નીકળી ગયા. આથી શીલા નાહવા તળાવમાં ગઈ અને નાહ્યા પછી તેણે પતિને સાડી આપવા કહ્યું. ત્યારે પતિએ પોટલું ખોલ્યું અને કહ્યું કે આમાંથી કયા રંગની સાડી આપું? આ સાંભળી અને શીલાને થયું કે પતિ તો મારી મશ્કરી કરે છે, પણ તેણે આવીને જોયું તો ખરેખર જાત ભાતની સાડીઓ હતી. તે સમજી ગઈ કે આ બધો જ વ્રતનો પ્રતાપ છે. તેણે પોટલામાં જોયું તો નાના ભાઈએ આપેલો તાંબાનો પૈસો સોના મહોર બની ગયો હતો. માટીનો ગોળ અને કોદરાની કમોદ બની ગઈ હતી. શીલાએ સોના મહોર લઈ પતિને ગામમાં ખાવાનું લેવા મોકલ્યો. એવામાં તો ચમત્કાર થયો અને તળાવના કાંઠે ભવ્ય ઘર બની ગયું. થોડી વારમાં પતિ આવ્યો તો તેણે તળાવના કિનારે ભવ્ય મકાન જોઈ અચરજ પામી ગયો. શીલાએ ત્રીજા માળેથી પતિને બોલાવતા કહ્યું કે આ બધો પ્રતાપ વ્રતનો છે. ઘરમાં બીજી ઘણી બધી સોના મહોરો પણ નીકળી. બંને સુખેથી રહેવા લાગ્યા. બીજી તરફ ભાઈના ગામમાં દુકાળ પડતા તેઓ કામની શોધમાં નીકળી પડ્યા. ચાલતા ચાલતા આ તળાવના કિનારે ભવ્ય મકાન પાસે આવ્યા. આથી તેઓને આશા બંધાણી કે અહીં જરૂર કંઈક કામ મળશે. બહેને 6 ભાઈ અને ભાભીને બગીચાના કામે લગાડી દીધા, જ્યારે નાના ભાઈ, ભાભી અને માતા પિતાને આરામથી ઘરમાં રાખ્યા. બધા ભાઈઓને શીલાએ એક દિવસ જમવા બોલાવ્યા. તેના 6 ભાઈઓને સોનાના અને ભાભીઓને ચાંદીના લાડવા પીરસ્યા, જ્યારે નાના ભાઈ ભાભીને ચૂરમાના લાડવા પીરસ્યા. ભાઈઓ તેની બહેનને ઓળખી ગયા અને તેની ભૂલ સમજાઈ. તેણે બહેનની માફી માંગી અને બહેને તેને માફ કરી દીધા અને સૌ સાથે સંપીને રહેવા લાગ્યા. આમ વીર પસલી વ્રતના પ્રતાપે આખું કુટુંબ સુખી થઈ ગયું. જે બહેનો વીર પસલીનું વ્રત રૂડી રીતે કરે અને રાખડી બાંધે તેની અને તેના ભાઈની આશા ફળે અને સુખ સમૃદ્ધિ મળે. વીર પસલી વ્રતની કથા વાંચનાર, સાંભળનાર, કહેનાર સૌને ફળજો, સૌના ભાઈની રક્ષા કરજો. જય વીર પસલી. તો મિત્રો, આ હતી વીર પસલી વ્રતનું મહાત્મ્ય અને વીર પસલી વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં તમારા ભાઈનું નામ જરૂર લખજો. મિત્રો, વીર પસલીના વ્રતનો આ દિવસ દરેક બહેનના ભાઈને સુખ, સમૃદ્ધિ, આયુષ્ય, ઐશ્વર્ય અને સુખાકારી અર્પે તેવી પ્રભુને પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.